Hello namashkar friends, vehicle update with R K YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર સમ્રાટ કંપનીનું થ્રેસર આવેલ છે, જે મિત્રો બે હજાર અને ઓગણીસનું મોડલ છે. મિત્રો, એલ્ટિવેટર સાથે આ થ્રેસર છે, ખૂબ જ ઓછી કિંમતમાં વેચવાનું છે. તો મિત્રો, થ્રેસર ક્યાં જોવા મળશે, માલિકનો મોબાઈલ નંબર આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ જાણીએ, જેથી મિત્રો વિડીયો પૂરો જોજો તો તમને બધી માહિતી સમજાય. અને મિત્રો, વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ ખેડૂત મિત્રો આ સમ્રાટ કંપનીનું થ્રેસર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. અને જો મિત્રો વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. મિત્રો, આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટ્ટીમાં આપેલો છે, તેમાં મિત્રો તમે વોટ્સઅપ ફોટો અથવા વિડીયો કરી શકો છો. તો મિત્રો, નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો મોબાઈલ નંબર છે, માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં સ્ક્રીન ઉપર જ મળી જશે. તો મિત્રો, સમ્રાટ થ્રેસરની વાત કરીએ આપણે મોડલની, તો બે હજાર અને ઓગણીસનું મોડલ છે. મિત્રો, ભરતભાઈના થ્રેસર સાવ વ્યાજબી ભાવમાં વેચવાનું છે. મિત્રો, થ્રેસરની કન્ડિશન ખૂબ જ સારી જોવા મળશે અને મિત્રો એલ્ટિવેટર સાથે થ્રેસર છે, તમે જોઈ શકો છો. મિત્રો, થ્રેસરમાં તમને તમામ સામાન સાથે મળશે, સારણા, જારી બધું જે કંપની સાથે આપે બધું તમને સાથે આ થ્રેસરમાં મળી જશે, તમામ સામાન સાથે જ મળશે. તો મિત્રો, થ્રેસર તમે જોઈ શકો છો, થ્રેસરમાં ચણા, જીરું, રાયડો, તલ, મગ, અડદ તમામ વસ્તુ નીકળશે. મિત્રો, ખૂબ જ સારું થ્રેસર છે તેવું માલિકનું કહેવું છે, એકદમ ચોખ્ખું થ્રેસર છે. મિત્રો, બે હજાર અને ઓગણીસનું મોડલ છે. મિત્રો, થ્રેસરનું બંને ટાયર તમને સારી કન્ડિશનમાં જોવા મળશે, લુકવાઇઝ સારી કન્ડિશન જોવા મળશે. મિત્રો, તો આ થ્રેસરની કિંમત અને માલિકનો મોબાઈલ નંબર આપણે જાણીએ તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને પર પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે થ્રેસરના માલિકની, તો માલિકનું નામ ભરત ભાઈ છે અને મિત્રો ભરતભાઈએ આ થ્રેસરની કિંમત માત્ર બે લાખ અને એકત્રીસ હજાર રૂપિયા રાખેલી છે, નોર્મલ ફેરફાર કરી આપશે. તો મિત્રો, માલિકનો નંબર મોબાઈલ નંબર આ પ્રમાણે છે ત્રેસઠ પાંચ સત્તાવન છવ્વીસ ચાર છ્યાસી ભરતભાઈનો મોબાઈલ નંબર છે. મિત્રો, બે લાખ અને એકત્રીસ હજાર રૂપિયા સમ્રાટ કંપનીના થ્રેસરની કિંમત રાખેલી છે. અને મિત્રો, આ થ્રેસર તમને જોવા મળશે જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો ભાણવડ. તો મિત્રો, ગામ ભવનેશ્વર જોવા મળશે. નામ ભરત ભાઈ. ભરતભાઈનો મોબાઈલ નંબર મિત્રો તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં મળી જશે, તે સિવાય વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર આપેલો જ છે. તો જે પણ કોઈ મારા મિત્રો સમ્રાટ કંપનીનું થ્રેસર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે મિત્રો ભરતભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ ઉપર જોઈ ને લઈ શકો છો થ્રેસર. જય વછરાજ.